માતાજી મિત્રો, તો આજે છે પાટણ બ્લોગ સિરીઝનો બીજો પાર્ટ. તો આજે આપણે જઈ રહ્યા છીએ ઐતિહાસિક જગ્યા એટલે કે સહસ્ત્રલિંગ તળાવ. તો મિત્રો, આપણે સહસ્ત્રલિંગ તળાવ પહોંચી ગયા છીએ. તો અંદર જઈએ, તમને બતાવીએ અને આનો ઇતિહાસ શું છે એ પણ તમને કહીએ. તો ચલો અંદર જઈએ અને સહસ્ત્રલિંગ તળાવની. તો મિત્રો, આ છે તળાવની અંદર પાણી આવવા માટેનો રસ્તો એટલે કે નળ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે સહસ્ત્રલિંગ તળાવ. આ તળાવનું બાંધકામ સોલંકી યુગમાં થયું હતું અને આ તળાવના બાંધકામ માટે સિદ્ધરાજ જયસિંહે ઓડ સમાજના લોકોને બોલાવ્યા હતા, જેમાંની એક સ્ત્રી જસમા ઓડણ, જેના પર સિદ્ધરાજ જયસિંહ મોહિત થયા હતા, જેના કારણે આ તળાવ પર જસમા ઓડણે એક શ્રાપ આપ્યો હતો, જેના લીધે એ સમયમાં આ તળાવમાં પાણી રહેતું નહોતું. જેથી એક વીર મેઘમાયા નામના વ્યક્તિએ આ તળાવમાં પોતાનું બલિદાન આપ્યું હતું, જેથી આ તળાવમાં ફરીથી પાણી આવવા લાગ્યું હતું. જેના લીધે વીર મેઘમાયાના સમાજને સિદ્ધરાજ જયસિંહે તેમના રાજ્યમાં રહેવાની પરમિશન આપી હતી. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, અહીંયા સહસ્ત્રલિંગ તળાવના કેટલા અવશેષો એમનામ જ આજુબાજુમાં પડેલા છે. અહીંયા જો નાના મોટા પથ્થરો કેટલાય પડેલા છે અને અહીંયા પણ જો છે બધું આજુબાજુમાં પડેલું. ના, અહીંયા છે સહસ્ત્રલિંગ તળાવ. જો આ છે અમારું ગ્રુપ, જો બધા જ વ્હાઈટ ટી શર્ટ પહેરીને આવ્યા છે અને આ છે અમારી એકેડેમીની ટી શર્ટ, તમે જોઈ શકો છો, નેશનલ ફાયર એકેડમી પાટણ. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો, આ છે સહસ્ત્રલિંગ તળાવનું ગાર્ડન, જે તમે બહુ મસ્ત છે, બેસવા લાયક છે. તો એ ગાર્ડનની તમને એક ઝલક બતાવું. તો જોઈ લો તમે ગાર્ડન, અને અહીંયા આવો તો આ ગાર્ડનમાં બેસજો, ફોટા બોટા મસ્ત મસ્ત પાડજો અને ઇતિહાસ બહુ જૂનો છે, તો જાણવાની કોશિશ કરજો. અમે તો તમને થોડો જ કીધો અને જે આપણે સતી જસમા ઓડણ અને વીર મેઘમાયાની વાત કરી, એનો વિડીયો આવતા બ્લોગમાં જરૂરથી અમે લઈને આવીશું. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આવા જ બીજા વિડીયો અમે લઈને આવવાના છીએ. પાટણ આખી બ્લોગ શીટ ચાલુ કરવાના છીએ, ચાલુ જ છે, કન્ટિન્યુ જ છે. તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી અમે તમને આખું પાટણ બતાવી શકીએ. તો આપણું પાટણ કેવું છે તો તમે જોજો.